તો ગાઈઝ, અમે તો દવાખાને આવી ગયા છીએ દાદીને લઈને. દાદીની દવા ચાલુ છે અંદર. દાદીને તો બોલવાનું નહીં, એમ મોઢું બંધ કરી દીધું.
આજકાલ
તો ગાઈઝ, મૈત્રવના બધા ફ્રેન્ડ આવી ગયા.
બજારમાં મસ્ત લાઈટો બધી છે.
ના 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 ના. તો ગાઈઝ, હું તો દર્શન કરીને આવી ગયો છું અમારા ઘરે. તાળું બાળું ખોલીએ, જોઈએ શું છે બધું ઘરે. તો ગાઈઝ, ઘરમાં તો લાઈટો માપની માપની ગોઠવી છે આવી. જો હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો સ્વાગત છે તમારું અમારા નયા બ્લોગમાં. તો ગાઈઝ, વાગ્યા છે 10 અને હવે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. એટલે ગુડ મોર્નિંગ.
Good morning.
નાયા?
હા.
નહીં નાખ્યું?
હા.
ઓહો, ચાલો તો નીચે.
કાલે તો મારા મમ્મા બેની છુટ્ટી.
શું?
કાલે મારા મમ્મા બેની છુટ્ટી.
બંનેની છુટ્ટી, આજે બી છુટ્ટી છે. ચલો નીચે. મમ્મી તો જમવાનું બનાવવા માંડી ગયેલા પહેલાં. Good morning mummy.
Good morning.
શું બનાવો છો?
ગવાનું શાક બનાવ્યું, દાળ, ભાત, ચાવલ, ચાવલ.
ગવારનું શાક. દાળ, ભાત, શાક, રોટલી બને છે ને મીતુભાઈ જોવે છે.
બધું પેલું
જોઈ રહ્યો. શું હળગાવ્યું લે? દાદી હળગાવ્યું? બસ
અલે ઓમ હળગાવી કે આવે ધુમો કે.
કોણે હળગાવ્યું?
ઓમ હળગાવી.
મમ્મા.
રબર કોકને હળગાવી.
પેલી બાજુ પાછળ હળગી રહ્યો છે.
હવે ધુમો આવ્યો કે.
કેવું વાસ મારા રબર નો જો. તો કઈ દાદી તો બહાર ફરીને આયા, ઓટો મારીને.
મૈત્રા વાગ્યો.
તો કઈ ચલો ખીચડી ખાઈ લઈએ, નાસ્તો કરી લઈએ.
મને બીજી આવે.
તાર ખાવી છે? આવી જા, ચમચી લેતો જા, જા ચમચી લેતા, જલ્દી ચમચી લેતા હેડ.
હા. ઓકે, ભગ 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 ભગ.
ચલો કઈ ખીચડી ખાઈ લઈએ, મસ્ત મજાની વઘારી મમ્મી. મીતુ બી આવે છે ખાવા. તો ગાઈસ, મીતુ બી આવી ગયો છે નાસ્તો કરવા માટે. ખીચડી ખાશે મીતુ બી. તો ગાઈસ, નાસ્તો બાસ્તો તો કરી લીધો અને જવું છે બજારમાં. દાદીને દાંત દુખાય ને તે દાંત પડાવવા જવું હો. ચલો દાદીને લઈને જઈએ બજારમાં હો. તો ગાઈસ, જવું છે દાદીને લઈને બજારમાં. નીકળાઈ ગયા દાદીને લઈ જવા. ચલો રોડ ઉપર જઈએ હેડી. બજારમાં તો આવી ગયા દુકાન ઉપર દાદીને લઈને હેડી ગયા. તો ગાઈસ, અમે તો દવાખાને આવી ગયા છીએ દાદીને લઈને. દાદીની દવા ચાલુ છે અંદર, ડૉક્ટર જોડે બેઠા. દાદીને તો દવા લઈ લીધી, દોત કાઢી નાખ્યો, પાડી દીધો દોત. દવા તો લઈ લીધી અને દાદીને લઈને હવે જઈએ છીએ ઘરે. ત્યાં તો તોરણવાળી છીએ. એ તો અહીંયા દાદી નહીં અહીં રિક્ષામાં ઉતર્યા હોય. દાદીને તો બોલવાનું નહીં, એમ મોઢું બંધ કરી દીધું.
મેં તો ડોરેમોન ચાલુ હે અભી તક. તો ગાઈસ, આ તો અંકિતે ઘરે હે. દાદીને દાંત પડાવી દીધી, બોક્સમાં પેક કરીને આલી હે દાંત. તો ગાઈસ, દાદી તો આરામ કરી રહ્યા છે ને મીતુ પડદા પાસે શું કરે લ્યા? હા, છુપાઈ ડોરેમોન જોઈ રહ્યો છે ડોરી.
આજો નોબિતા શિઝુકા બદલી ગયો.
તો ગાઈસ, મમ્મી તો જમવાનું બની ગયું. મમ્મી, સિંદૂરની સીડીઓ ફરી રહી જો. શું થયું?
ખૂબ ઠસ ઠસ થાય, શું થાય?
જમવાનું બની ગયું?
હો.
હમ.
ચારનું ચારનું બનાવવા છે તમે આજે તારમાં.
તમે ઉઠો તો નહીં ખાવાનું બનાવવાનું કે.
તો
હમ.
વહેલા રોટલો ધોઈ.
હું તો જમવા બેસી ગયો ને મીતે બેસી ગયો. દાદીને પોચું પોચું ખાવાનું કીધું હો ડૉક્ટરે.
રોટલા ખાવા ના પાડી.
દાળ નાખો, વાંધો નહીં, થોડી માપની. મીતુ, ચલો ખાવાનું કરો. દાળ નાખું થોડી? આમ જોજે, દાળ નાખું થોડી? આમ જો, દાળ નાખું થોડી? તો ચલો ગાઈસ, જમી લઈએ. ગવારનું શાક છે, રોટલી છે, દાળ છે, ભાત છે.
ચમચી નહીં લાવી.
અરે ચમચી લે ભાઈ, ચાલુ કરે.
આજો.
તો આંખો લાલ થઈ જાય છે ટીવી જોઈ જોઈને તો. તો ચલો ગાઈસ, જમી લઈએ. દાદી પાછા ખાવા બે.
ખાવા રહેશે.
તો ગાઈસ, અમે તો બધા જમી લઈએ, દાદીને બધા.
એવી રીતે નોબિતાને ચશ્મા પહેર્યા છે ને, એવી રીતે નોબિતાની મમ્મીને બી ચશ્મા.
આના તો ગાઈસ, મમ્મી હવે જમવા બેઠી છે શાકનો રોટલો લઈ. શું કહે છે લ્યા?
જેવી રીતે નોબિતાને ચશ્મા પહેર્યા છે ને, એવી રીતે નોબિતાની મમ્મીને બી ચશ્મા જ પહેર્યા.
જેમ કે તે ચશ્મા નથી પહેર્યા ને તો તાર મમ્મી બી ચશ્મા નથી પહેરતી. ચલો ગાઈસ, નીકળવું છે ટિફિન લઈને પપ્પાનું. બસ આવીએ ઘરે. ટિફિન તો મમ્મી રેડી કરીને મૂક્યું હો. દાદી તો લઈ રહ્યા છે દવા. એક એક લેવાના દાદી બંને માં. હા, પેલામાંથી ને આમાંથી. હવાર હોજ, હવારે ગળવાની, હોજે ગળવાની.
હવે તારે મેં હોજે બે.
હવે હોજે લેવાની મોડા 10 વાગે જી. તો ચલો ગાઈસ, નીકળીએ હવે. તો ગાઈસ, હું તો ઘરે આવી ગયો બજારથી. મમ્મી બેઠી છે બહાર, શાક બાક સમારતી છે, અંદર જઈએ. તો ગાઈસ, દાદીને બેઠા હતા, મિત્ર અને બે જણા મિત્ર. તો ચલો ગાઈસ, જઈએ ઘરમાં. ના લાગી છે ભૂખ. મમ્મી કઈ બનાવ્યું? હોજના ટાઈમે ભૂખ બહુ લાગે, 5થી 100ના ગાળામાં ભૂખ.
તો લાગુ જ ને.
શિયાળો આવ્યો ને એટલે નહીં.
હમ.
કોબીનું શાક લઈને, કોબીનું શાક એટલે કોબી જ લઈને બેઠી છે, કોબી બનાવવાની. ગાડી બોલી રહી છે દૂર દૂર. મમ્મી હો આવશે હમણાં.
તો જાય. આ તો 100 વાગે આવશે.
તો કઈ મમ્મી તો કોબીનું
100 વાગે.
6 વાગવા આવ્યા ને, 100 વાગ્યા નહીં, વાગી જશે કદાચ.
100 વાગે આવે. 5 વાગે આવે, 100 વાગે પાછી જાય.
5 નો ચાલી થાય.
ના, હાલ ના આવે તો પેલા લાઈન જાવ.
દિલ્હી વાળી. તો ગાઈસ, ચલો નાસ્તો કરી લઈએ. નાસ્તામાં દાળ ભાત જ ખાવા પડશે પાછા. તો ગાઈસ, મેં તો નાસ્તો કરી લીધો અને ઘરમાં બૂટ પહેરીને ફરી રહ્યો છું, કારણ કે એક સ્વિચ બદલવાની. હું હરી સ્વિચ તૂટી જશે. હરી સ્વિચ તૂટી જાય તે બોર્ડ ખોલ્યું, હવે ચેન્જ કરી નાખીએ, લાઇટ ચાલુ કરી નાખીએ. એવી સ્વિચ તો બદલી દીધી ને મમ્મી, લાઇટ ચાલુ થઈ ગઈ કમ્પ્લીટ. બસ.
પેલી બાજુ એક બે બગડેલી ને એ લાઈન ચડાવી દે દિવાળી આવતા.
એ તો નવી લાઈટ હેઠ હું જોવો ધાબા પર. તો ગાઈસ, મમ્મી તો અહીંયા રોધવાનું કરી રહી છે.
શું?
હાય, રોધવાનું શું કરે? તો ગોદડો લઈને બેઠી.
અરે, ગોદડું તું લઈ લો તો.
જોઈ શકો.
તઈ દાડે તો એલું.
દાદી કે હેડો ઘરમાં હવે કે મમ્મી ટોકું ભરણું. કર્યું, બંધ કર્યું. સારું. મૈત્ર, તો કઈ ચલો હાથ પગ ધોઈને પાછા જઈએ બજારમાં પપ્પા જોડે. દુકાન બુકાન બંધ કરતા રહીએ. તો ગાઈસ, બજારમાં તો ટ્રાફિક છે અને પપ્પા હવે દુકાન બંધ કરી અને જઈએ છીએ ઘરે. ચલો નીકળીએ હવે. હું તો ઘરે આવી ગયો, પપ્પાને બંને જણા. બાર તો ફટાકડા ફૂટી રહી હાલથી દિવાળી પહેલા. પાટ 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 એ ફૂટ્યું. એમની દિવાળી પહેલાં ફૂટવા માંડે, આપણે હાલથી ફૂટશે ને તે છેક દેવ દિવાળી દી નહીં મમ્મી? કેવું હોય દાદી? સારું હો? ખાધું તમે?
ખાવાનું.
ખાઈ લે હળો, દવા ગળવા નહીં ને હવે તો દુખાતું નહીં ને? નહીં દુખાતું ને? પપ્પા જમવા બે ગયા, મમ્મી જમવા બે ગઈ. હા દાદી, તમે બેજો. બે વાર થોડું ઠરશે ધીમા ધીમા. તો કઈ દાદી જમવા બે.
હા, એક તો ખરા.
ઠંડુ ખાવાનું દાદીને, ગરમ નહીં ખાવાનું. તો ગાઈસ, હું એ જમવા બેસી ગયો ને બનાવ્યું છે કોબીનું શાક. ભૂલી ગયો, કોબીનું શાક, વટાણા, તુવેરનું કોબી. દાદી જમવા બેસી ગયા, દૂધનો વાદળ.
દાદીને તુવેર છે અને ખાવામાં તુવેર.
દાદી તો દાંત પાડી ને ત્યાં જ બોલ્યા નહીં બહુ, માપનું માપનું બોલ્યા. ખાડો થઈ ગયો મોટો દહીં મોઢા.
કહું.
મોઢું તો ખોલે ને દાદી.
કહું. દાદીનું નામ કુવેર છે અને ખાવામાં તુવેર છે.
મીટલાય ખાધું દાદી? ખાધું નહીં ને આજ? બરોબર, કે પાછો આઈસો કરીને જતો રહ્યો.
એક રોટલી ખાધી.
તો ચલો ગાઈસ, હું એ જમી લઉં. બધાને તોડ દોડતું થઈ ગયું, મારે બાચી હજી. તો ગાઈસ, હું તો જમી રહ્યો. દાદી દવા લીધી ગળવા, દાદીએ દવાએ ગળી લીધી. હવે જો અત્યાર સુધી કે લાઇટ ચાલુ નહીં કરતા, લાઇટ ચાલુ નહીં કરતા. આ લાઇટ ચાલુ કર્યો તો એ ગોળો.
એટલે ગોળ
આ નહીં, આ નહીં, આ કરી તોય હવે મસ્ત જોડવો પડો મમ્મી.
એમ નહીં, રોધીએ તો ઓછું અજવાળું પડે, આપણો સોયલો પડે.
સોયલો પડો લે તને.
એમ નહીં. આ આરી ન રાય. આરી હોય રોધીએ તો અજવાળો, નકર કોનું આટલું પ્રકાર ઓમ સોયલો ના.
પપ્પા એ જમી રહ્યા, મમ્મી દાદી તો ખાઈ રહ્યા, પપ્પા જમી રહ્યા. So hello guys, good morning, જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારો મારા નવા વ્લોગમાં. તો ગાઈઝ, મિત્રો તો સવાર સવારમાં રમવા જતો રહ્યો છે એમના મિત્રો જોડે.
થઈ ગયું ગરમ લે, હું કરું.
Mummy, good morning.
Good morning.
દાદી જેતલપુર ગયા?
હો.
મને કહેતા હતા કે તારા આવવાનું હોય ને પછી વળી જતા રહે.
એ તો ધોળા થઈને જવાનું.
તો ચલો ગાઈઝ, દીવાબત્તી કરી દઈએ ને પછી પી લઈએ ચા, નાસ્તો કરી લઈએ.
આજકાલ
તો ગાઈઝ, મૈત્રના બધા ફ્રેન્ડ આવી ગયા.
બજારમાં મસ્ત લાઈટો બંધી છે, મસ્ત મસ્ત લાઈટો બંધી બજારમાં.
તેરે દોસ્ત હે સબ.
રુદ્રાથી પીના હે.
હાલો નહીં.
પાણી લેવું બીજું?
पानी पीना है दूसरा? હું ગુજરાતી દિખાવો મૈત્ર ના.
और देवस तो एक बार में पीता तो 5-6 गिलास पी जाता है, कितना होता है।
શાંતિથી રમવાનું હો, વાગે ને એવી રીતે. તો ભાઈ ચલો, જવું છે મારા તો જેતલપુર કોમડી. દાદી જ્યાં હા, તો હું એ જઉં પાછળ પાછળ, ઓટો વોટો મારતા આવીએ. મમ્મી, આવું છે તાર?
જઈએ પણ આખો દાડો થઈ જાય.
આખો દાડો થઈ જાય ગોમડે તો તા. તો ગાઈઝ, હું તો ગોમડે આવી ગયો જેતલપુર ના, સીધો આવ્યો પહેલા મંદિરે અમારા દર્શન કરવા. તો ગાઈઝ, હું તો દર્શન કરીને આવી ગયો છું અમારા ઘરે. તાળું બાળું ખોલીએ, જોઈએ શું છે બધું ઘરે. કબૂતર મળી ગયો બાજુ પોખ્યામાં. તો ગાઈઝ, ઘર તો ખોલી દીધું. ધૂળ ધૂળ છે, ધૂળ ધૂળ બધું આપતા નહીં એટલે. બે ચાલુ કરીએ. ભાઈ, લાઇટ બંધ છે, સ્વિચ બંધ છે. તો ગાઈઝ, દાદી આવી ગયા, મનુ કાકા અને દાદી બે જણા બેઠા. દાદી તો હવારના આયા. કિંજલ આવે એટલે હરખું થાય બધું. તો ગાઈઝ, ઘરે તો તાળું મારી દીધું અને દાદી હેડ્યા ઘરે જવા. હું એને નીકળું છું ઘરે જવા આવો મહેસાણા.
તો ભાઈ, દાદી તો હોમમાં બેઠા હા, બસની વાટ જોઈને. બસ આવે એટલે એને બસમાં બેસીને જશે ઘરે ને હું એક્ટિવા લઈને જઈ. બેઠા મનુ કાકાને બે જણા. તો ગાઈસ, ચલો હું નીકળું. હેલ્મેટ બેલ્મેટ પહેરી લીધું. જેતલપુરથી નીકળીએ. દાદીને તો બેઠા. હેલો મનુ કાકા, દાદી આવો ઘેર.
હા, હું આવું.
તો કઈ હું તો ઘરે આવી ગયો હમણાંથી. હું કે મમ્મી? હા, કોઈ નહીં, ઓટો મારીને પાસા, ઓટો મારીને પાસા. દાદી બસમાં આવો, આયા નહીં જી?
જે ઘર બનાવેલું છે ત્યાં કોઈ નહીં રમવા આવતું.
કોઈ નહીં આવતું રમવા? કલર કામ કરાવડાય. એટલે તાર સોડા પીવી છે? સોડા આલુ હેડ. હે મમ્મી, ખાવાનું હું?
શાક બનાવીશું.
દાળ ઢોકળી નથી બની આજ? અલે હા, નહીં, તો ચાલુ હતી. તો ગાઈસ, હું તો ઘરે આવી ગયો, નજીક ખાવાનું બાકી છે ને રિમોટનું ટોકણું પડી ગયું. સો જી લે, આ રહ્યું. મેં તો શું કર, એ બાપી ગઈ. શું કર્યું તે? ખાધું ભાઈ?
હા.
શું ખાધું?
રોટી.
રોટી.
દાળ.
દાળ.
ભાત.
ભાત.
અને બટેકાનું શાક.
અરે રે, તું ખાલી બટાકા જ ખા ખા કર. અને આ બધું શું કર્યું છે ઘરમાં?
ટીકડીઓ ફોડતો.
આપલ.
હા.
અર્જુન.
અર્જુન. અર્જુન.
આલો, અને અમે દિવાળીની લાયા.
કેવડી મોટી બંદૂક લાવ્યો લે. હા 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 હા. તો જમવા બેસી ગયો. બનાવી છે વટોણા, ફુલાવર ને રોટલી ને દાળ બનાવી છે. તો ચલો ગાઈસ, ફટાફટ ખાઈ લઈએ હવે. તો બસ, હું તો જમી રહ્યો અને મમ્મીને ઊંઘ્યો હવે. મેં તો ચલો ઊંઘવા જાવ બેટા. મેં તો
એમ જેવડે જેવડે છોકરો ડાન્સ કર, ગીતો ગાવા આવશે.
ચલો ઊંઘવા આવું છો? શું કરે એ બાટલી સાફ કરીને તાર શું કરવાની?
પાણી ભરવા લીધા.
બસ સાફ કરવા ના હોય ને તે તો સુકાઈ જરા દે. તો ગાઈસ, હું તો આવી ગયો છું ઉપર રૂમમાં. રૂમ તો કમ્પ્લીટ ચકાચકાથી થઈ ગયું છે. તો ચલો ગાઈસ, થોડી વાર આરામ કરીએ અને પછી મોડા ઉઠીએ બજાર જવા. તો ગાઈસ, હું તો સૂઈ ગયો તો હાલ ઉઠ્યો છું. હાય છું ધાબા ઉપર. માપની માપની સીરીઝ ગોઠવી નાખીએ. કાં ગોઠવી હતી પણ ફરીથી ઉતારી દીધી હતી, કારણ કે બધી નથી. દાદી બહાર બેઠા. હા, મિત્ર બે જણા મિત્ર રમી રહ્યો.
તો ગાઈસ, હું તો ઉપરથી આવ્યો નીચે, હાથ પગ ધોયા, સીધી જો થોડી લગાવી, હજી 50% જેવું કામ બાકી છે. અને અહીંયા તો જમવાનું બનાવવાનું ચાલુ કર્યું.
મારા જાળીમાં ઓગળી પડી હતી, હું પડતો પડતો રહી હતી.
તો ગાઈસ, આજ તો જમવાનું ચાલુ કરી મમ્મીએ.
ડુંગળી ટામેટાનું શાક.
ડુંગળી ટમેટાનું શાક. દાદી તો હજી બેઠા હા બહાર, હજી આવ્યા નહીં. અહીંયા પેલી બાજુ શીખ. તો ચલો ગાઈસ, દીવાબત્તી કરી દઈએ માતાજીની. ઘી ગરમ કરીને લાવ્યો. આજ તો રવિવાર છે ને મસ્ત દીવાબત્તી કરી નાખીએ ભગવાનની. તો ચલો ગાઈસ, નીકળીએ હવે જવા માટે બજાર, દુકાન પર પપ્પા જોડે. આજ તો રવિવાર હા, પણ દુકાન ચાલુ છે આપણો, કારણ કે તહેવાર આયા, ગરાગી હોય હવે. તો ગાઈસ, અમે તો બ્રશ ને એવું લેવા આવ્યા હતા, ખરીદી કરી લીધી. જઈએ પાછા દુકાન. પપ્પા તો ભાઈ માણસોનો પગાર આપી રહ્યા હા. તો ચલો હવે નીકળીએ, જઈએ ઘરે જવા. લાઈટો તો મોટી મોટી લગાવી હા, હજી થોડું કામ બાકી હે. ઘરે આવી ગયા પપ્પાને અમે બે જણા. ચલો, એક્ટિવા બેક્ટિવા અંદર મૂકી દઈએ. તો ભાઈ, અમે તો ઘરે આવી ગયા પપ્પાને લઈને. તો ચલો નીચે જઈએ. મારે તો ઉપર ફોન ચાર્જિંગ મૂકવા. નીચે જઈએ ને જમી લઈએ. બધા જમવા બેઠા. શાનું શાક બનાવ્યું?
ડુંગળી.
ડુંગળી, ડુંગળી પ્યાજ. મિતલો હજી આવ્યો નહીં, જ્યો તમનું. તો ગાઈઝ, ઘરે તો આવી ગયા ને જમવાનું બધું આવી ગયું. મમ્મી શું જાય? મમ્મી દૂધ ગરમ કરે છે. દૂધ ગરમ કરે છે, દાળ ગરમ કરે, દાળ, દાળ, દાળ. ચલો ગાઈઝ, ખાઈ લઈએ. ખાવું છે, ભૂખ લાગી છે જોરદાર. સીધા પૈસા કપાણા કાયા. લ્યો, નેટ પતી ગયો, મેં આવ્યો. તો ચલો ગાઈસ, બેસી ગયા ખાવા. મમ્મી લાવો બધા વાહણ. ડુંગળીનું શાક, રોટલી અને મેં લીધી છે દહીં. દાળ લઈએ, મમ્મી વાટકો લાવો, પછી જમવાનું ચાલુ કરીએ. ખાવા બેઠો નથી હજી કોઈ બધો. બસ મમ્મી ને પપ્પા ને દાદી બધા જમવા બેસી ગયો. જો તો બધા જમી રહ્યા ને મમ્મી વાસણ ભેગા કરી રહી છે, દાદી દવા ગળી રહ્યા, દવા ગળા. તો ગાઈસ, ઘરમાં તો લાઇટો માપની માપની ગોઠવી હ. આવી સિરીઝ લગાવી, સિરીઝ. તો ગાઈસ, હું તો નહીં ધોઈને ફ્રેશ થઈ ગયો અને આ આવી ગયો છું ઉપર રૂમમાં ઊંઘવા માટે. તો ચલો ગાઈઝ, આપણા વિડીયોનો કરીએ છીએ એન્ડ. તો ગાઈઝ, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ગુડ નાઇટ, જય માતાજી, જય દ્વારકાધીશ.